રામ કીલે બેઠા રઘુને રામ હિયામાં ઘણેરી આમ. ધર્મી રાજા ધામધરાનો હાસા સુકવે પથરાના દાન કર્યા બેહર્યા બે ને ચાર સંતા સંતા વર્ષ હાડાને આઠ. ત્યાં ભાષા રઘુરામે પોતાના મોત ધીરા ખમો મારા ભગવાન. સાધુ સંત સળિયા ટેલી લખ્યા કાગળ વાગડ દેહ માવા પૂજ્યા તેણે તાન રોય કરે કરીને દલગીર બહુ થાય. ત્યાં બોલ્યા મૂંડિયો સ્વામી કે સાધુ રોવામાં દલગીર મઠાવ, કોઈના અમરમાં આવતો બેસી જાઓ નથી.
નથી.
હારો ટાણો હાસો તો ધર્મી રાજાનું કીડી સાલી સલાવો જગ્યાનો ઠાઠ. લખ્યા કાગળ ચારે ખંડ ભરણાયો અઠારે આલમ ખાય થોડું બગાડે ઘણું. ત્યાં વળી રબારી વર્ણમાં જાણ છે ઉઠો બેલ્યું બેને ચારે માનવી લઈ છે જગ્યાની લાલ લાલ ગાલ્યા ઝાંપા પડાયા માલ.
સપોર્ટ.
ત્યાં જાગીરમાં જાણ થઈ બાવા પહોંચ્યા બે ની ચાર. સાંભળો રબારી અમારી વાત, આ ખાધા કારણે કર્યા ને કામ. છોરે એને સોરવા જો અને ઢોરે એને ઢોરવા જો, ઢોર્યા સોયા પડશે સહેલા. મોંડીએ સ્વામી હાથ મેલે હુખડી માથે હવાગત હુખડી ધરાવી. આ કોઈ દી ખૂટે? દેખત પરસાવા વડવાળા ઠાકરી પૂજા. આ શરૂખો નથી ગાયો બ્રાહ્મણ ભાટી, નથી ગાયો વાણીએ વેપારી. આ શરૂખો ગાયો કુંભા ભીમનો દીકરો રાયમલેનું નામ, બાલાહારેનું ગામ. ગાયો મામાઈના મેળામાં, ગાયો દહરાને દનમાં, છોટે બેહી સૌને સંભળાયો. ગાણો જાણો એ ગાદો જગો ને જગ, જેને હૃદય વહે રામ એ લેજો સૌનારાયણનું નામ.
જય વડવાળા.
જય બોલો.